કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ છે બાવીસ એક બે હજાર પચીસ અને બુધવારનો દિવસ. મિત્રો, ગઈકાલે આપણે બજારમાં જોયું, જબરદસ્ત બ્લડ બાથ જોવા મળ્યું. ટ્રમ્પ સાહેબ શું આવ્યા કે સાલું બજારને લઈને નીચે પડ્યા. એમનું બજાર ઉપર રાખ્યું અને અહીંયા આપણા બજારોની પથારી ફેરવી નાખી. એટલે મિત્રો, ગઈકાલે ડાઉજોન્સ જુઓ, પાંચસો ને ઉપર બંધ આવ્યો, એકસો ને નેવું અંક નેસ્ડેક બંધ આવ્યો, એસએનપી ફાઇવ હંડ્રેડ પણ પોઝિટિવ જોવા મળ્યો. એટલે અમેરિકાના બજારો ઓવરઓલ ખૂબ સારા જોવા મળ્યા ગઈકાલે. પણ આપણું બજાર ગઈકાલે કંઈક અલગ જ કહેતું હતું. એવું કહેતું હતું કે સાલું ઈચ એન્ડ એવરી શેર્સ તમે જુઓ, બધા જ ઘટાડા સાથે કામકાજ કરી રહ્યા હતા. બ્લડ બાથ, પાંચ ટકા, ચાર ટકા. અરે, હું તમને વાત કરું મિત્રો, બધા શેર્સના તમે જુઓ, સ્મોલ કેપ જુઓ, મિડ કેપ જુઓ, બધામાં કાલે વેચવાલી જોવા મળતી હતી. હવે ગઈકાલે જે આપણે ઇન્ડેક્સમાં લગભગ સાડા ત્રણસો અંક નિફ્ટી માઇનસ થઈ અને છેલ્લે ત્રણસો અંક જેટલી માઇનસ જોવા મળી. અને ગઈકાલે બજારમાં સેન્સેક્સ પણ લગભગ બારસોથી તેરસો અંક જેટલો તૂટી ગયો. તો મિત્રો, આજે લગભગ છાસઠ અંક જેટલી નિફ્ટી પ્લસ બતાવી રહી છે. ગિફ્ટ નિફ્ટી ઉપર ખુલે એવી ચાન્સીસ દેખાઈ રહ્યા છે. તો શું આ ઉછાળા ઉભરા સમાન કહી શકાય? આ જે ઉછાળો આવે છે એ શું ઉભરો આવ્યો છે એવું કહીને આપણે એને સમજી શકાય? કારણ કે બજારમાં હજુ નેગેટિવિટી તો છે જ, એટલે હાલ કોઈએ મહેરબાની કરીને ખરીદારી કરવી નહીં, હાલ નહીં કરતા, રાહ જુઓ, વેટ એન્ડ વોચ. બજાર ક્યાંક ઊભું રહેશે અને એના પછી તમે ખરીદારી ચાલુ કરજો. કારણ કે શેર કંઈ એટલા બધા ભાગી નથી જવાના કે ઉપર દોડી નથી જવાના એક બે દાડામાં. તમને લાગે કે ના ભાઈ, સાલું બજારમાં ખરેખર હવે થોડું કન્સોલિડેટ થાય છે, સેટલ થઈ રહ્યું છે, એફઆઈઆઈ હવે થોડી થોડી ખરીદારી કરવા આવી છે, ત્યારે તમે ભલે પાંચ રૂપિયા ઉપર લેવો પડે શેર, તો ત્યારે તમે થોડી થોડી ખરીદારી ચાલુ કરજો. મિત્રો, ઘટાડો આવ્યો છે એવું ના વિચારતા કે હું લેવાની ના પાડું છું. લા ના નથી પાડતો, પરંતુ ખરીદારી કરો પણ થોડી થોડી કરો, એકદમ ફૂલ ફ્લેટ નહીં. બે ટકા, ત્રણ ટકા, સો ટકામાંથી તમારે બે ત્રણ ટકા ખરીદારી કરવાની, વધારે પણ નહીં. અથવા તો તમે જે એસઆઈપી કરેલી હોય, સ્ટોક એસઆઈપી, એમાં તો તમને નીચા ભાવે મળવાના જ છે શેર, એટલે એમાં કોઈ ચિંતાનો વિષય નથી મિત્રો. હવે આપણે મુદ્દાની વાત ઉપર આવી જઈએ.
તો ગઈકાલે બજારમાં જબરદસ્ત વેચવાલી જોવા મળી. એમાં ઝોમેટો જુઓ, બસો ને ચૌદ રૂપિયા આવી ગયો, ત્રણસો રૂપિયાવાળો. મોટા મોટા જે એલિફન્ટ શેરો છે, જેમ કે આ કલ્યાણ જ્વેલર્સ પણ તમે જુઓ, જે બધાનો ચહીતો સ્ટોક કહેવાય. એક ભાઈ મને પૂછતા હતા કે ભાઈ, કલ્યાણ જ્વેલર્સ ઉપર વીડિયો બનાવો. હવે કલ્યાણ જ્વેલર્સને હું તમને કહી દઉં મિત્રો કે જે પ્રમાણેની સ્પીડથી સિત્તેર રૂપિયાથી એ સાતસો રૂપિયા પહોંચેલો, જે સ્પીડથી, જબરદસ્ત સ્પીડ હતી એની, અને સિત્તેર રૂપિયા મેં જોયેલું અને સાતસો રૂપિયા થઈ ગયો દોઢથી બે વર્ષમાં, એ સ્પીડથી હવે નીચે પણ આવી રહ્યો છે. એટલે કલ્યાણ જ્વેલર્સ એ ચારસો ને અઠ્યાસી રૂપિયા બંધ આવેલો છે, પણ કોઈએ નુકસાન કરીને વેચવાની જરૂર નથી. બાઉન્સ જરૂરથી આવશે. બાઉન્સ આવે ત્યારે શોર્ટ ટર્મ ઇન્વેસ્ટરો નીકળવું હોય તો નીકળવાનો ચાન્સ મળે તો you can release. બાકી લોંગ ટર્મ ઇન્વેસ્ટરોએ કોઈ ચિંતાનો વિષય નથી. ટ્રમ્પ સાહેબે જાહેર કર્યું છે છે ચાઇના ઉપર દસ ટકા ટેરિફ વધારવાનું, દસ ટકા ટેરિફ એમાં વધારી રહ્યા છે. અને આજે મિત્રો, આજના દિવસે એચડીએફસી બેંક અને એચયુએલ હિન્દુસ્તાન યુનિલિવરના રિઝલ્ટ પણ આવવાના છે. તો એ રિઝલ્ટ આપણને આવતીકાલે બજારની દિશા અને દશા બંને બતાવશે કે સાલું ખરેખર, કારણ કે એચયુએલ છે એ કન્ઝ્યુમર ડ્યુરેબલ પ્રોડક્ટ વેચે છે અને બજારમાં ખરેખર મંદી છે કે કેમ એ હિન્દુસ્તાન યુનિલિવરના રિઝલ્ટ ઉપરથી ખબર પડશે, કારણ કે લોકો ભાઈ ખરીદારી કરે છે કે નહીં એની વસ્તુઓ, સમજણ પડી કે નહીં? લોકો એનું રેવન્યુ વધ્યું છે કે નહીં, એનું પ્રોફિટ વધે છે કે કેમ, એના ઉપરથી ખબર પડશે કે સાલું ખરેખર એ ખરેખર બજારમાં મંદી હશે તો લોકોની ખરીદારી ઓછી આવશે, તો આનો રેવન્યુ એ ઘટશે, એટલે એના ઉપરથી અંદાજ આવશે. અને એચડીએફસી બેંક લોનોની વધારે પડતી વહેંચણી અને એનપીએમાં વધારો, આનાથી પણ બજારની મંદીની ખબર પડશે મિત્રો. એટલે ઓવરઓલ તમને આઈડિયા આવી જશે. બીજું એક વસ્તુના સમાચાર છે મિત્રો કે જેએસડબલ્યુ ગ્રુપ છે ત્રણ લાખ કરોડ ત્રણ લાખ કરોડ મહારાષ્ટ્રમાં રોકાણ કરવા જઈ રહ્યા છે. આ એક જેએસડબલ્યુ ગ્રુપ માટે બહુ મોટી સિદ્ધિ છે. એ બહુ મોટા પાયે રોકાણ કરવા જઈ રહ્યા છે મિત્રો, તો એનું પણ અસર જોવા મળી શકે છે જેએસડબલ્યુ ગ્રુપના શેરો ઉપર. બીજું મિત્રો, વાત કરીએ આપણે તો આજે ટાટા ટેકનોલોજીના રિઝલ્ટ ગઈકાલે આવ્યા. એમાં પ્રોફિટ છે એ એકસો અડસઠ ડાઉન આવ્યો છે, એકસો સિત્તેર કરોડથી ઘટીને એકસો ને અડસઠ કરોડ, બે કરોડ જેવો ઘટ્યો છે પ્રોફિટ. રેવન્યુ વધ્યો છે, એબિટા માર્જિન ઘટ્યા છે, માર્જિન થોડા ઘટ્યા છે. એબિટા માર્જિન બસો સાડત્રીસથી ઘટીને બસો ચોત્રીસ થયા છે અને માર્જિન પણ અઢાર પોઈન્ટ ચારથી ઘટીને સત્તર પોઈન્ટ આઠ ટકા થયા છે. એટલે ટાટા ટેકનોલોજીના રિઝલ્ટ મિક્સ કહી શકાય મિત્રો. કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝના પણ રિઝલ્ટ આવ્યા છે. કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝ મિત્રો, પ્રોફિટ એમાં એકસો ને અડસઠ કરોડથી, સોરી, એકસો એકાવન કરોડથી વધીને એકસો ને અડસઠ કરોડ થયો છે. રેવન્યુ પણ વધ્યો છે. માર્જિનમાં ઘટાડો જોવા મળી રહ્યો છે કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝમાં, એટલે માર્જિન થોડું ડરાવણું બતાવી રહ્યું છે. એટલે ચાર રૂપિયા પ્રતિ શેરનું ડિવિડન્ડ પણ કેઈઆઈ ઇન્ડસ્ટ્રીઝે જાહેર કરેલું છે મિત્રો. હવે ઇન્ડિયા માર્ટ, ઇન્ડિયા માર્ટનું રિઝલ્ટ આવી ગયું છે. એમાં પ્રોફિટ, રેવન્યુ વધેલો છે, પ્રોફિટ પણ વધેલો છે, એબિટા પણ વધ પણ એમને જે આપણી બ્રોકરેજ ફર્મ હોય, એ બ્રોકરેજ ફર્મોએ એમને નેગેટિવ રિસ્પોન્સ આપેલો છે. એકત્રીસોથી ટાર્ગેટ ઘટાડીને ઓગણીસો કરી નાખેલું છે. એટલે ઇન્ડિયા માર્ટમાં આજે ડાઉનગ્રેડ કરેલું છે એને, એટલે કદાચ એમાં પણ હલચલ જોવા મળી શકે છે મિત્રો. સાયન્ટની વાત કરીએ, સાયન્ટનું પણ રિઝલ્ટ આવી ગયું છે. પ્રોફિટ ડાઉન આવેલો છે. રેવન્યુ ત્રણસો એકવીસ કરોડથી ચારસો ચુમ્માલીસ કરોડ, એટલે કે વધેલો છે મિત્રો. એબિટા માર્જિન અને માર્જિન આ બંને ઘટ્યા છે, એટલે સાયન્ટમાં પણ મિક્સ રિઝલ્ટ કહી શકાય અને એ પણ હલચલમાં આજે રહી શકે છે મિત્રો. પછી એક જના એસએફબી, એટલે કે સ્મોલ ફાઇનાન્સ બેંક છે જના એસએફબી, એનો પણ પ્રોફિટ આવી ગયો છે. એનો પ્રોફિટ પણ ઘટ્યો છે, એકસો પાંત્રીસ કરોડથી ઘટી અને એકસો ને અગિયાર કરોડ થયેલો છે. અને એનઆઈઆઈ એટલે કે નેટ ઇન્કમ ઇન્ટરેસ્ટ, આ બેંકો છે એટલે બેંકોમાં તો શું આવક શું હોય? નેટ ઇન્કમ ઇન્ટરેસ્ટ, જે વ્યાજ આવે એને એ આવક ગણવાની, બેંકોને તો શું હોય? તો એનઆઈઆઈ એનો વધ્યો છે મિત્રો, અને ગ્રોસ એનપીએ અને નેટ એનપીએ એનો ઘટ્યો છે. એટલે રિઝલ્ટ ઓવરઓલ પોઝિટિવ કહી શકાય જના એસએફબીનું. હવે મિત્રો, ગઈકાલે આપણે વાત કરીએ તો એફઆઈઆઈ અને ડીઆઈઆઈના આંકડાની વાત કરું તો ગઈકાલે મિત્રો એફઆઈઆઈએ પાંચ હજાર નવસો ને વીસ કરોડની વેચવાલી કરી છે અને ડીઆઈઆઈએ પાંત્રીસો કરોડની ખરીદારી કરી છે. ડીઆઈઆઈ તો બાપડા શું કરે છે? ધીમે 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 ખરીદારીનું માહોલથી ખરીદારી કર્યા જાય છે, પરંતુ એફઆઈઆઈની વેચવાલી હજુ અટકતી નથી. That's a point. એટલા માટે જ આજે મારો ટોપિકનું નામ આપેલું છે મિત્રો, ઉછાળા ઉભરા સમાન. જે પણ ઉછાળો આવે એ ઉભરા સમાન છે. શોર્ટ ટર્મ ઇન્વેસ્ટરો માટે જો બે સલાહ આપું છું મિત્રો. શોર્ટ ટર્મ ઇન્વેસ્ટર હોય તો જ્યાં પણ ઉછાળો મળે ત્યાં you can leave.
અને લોંગ ટર્મ ઇન્વેસ્ટરોએ પડ્યા રહેવાનું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પણ લાંબા ગાળાના રોકાણકાર બનજો. તેજી આવશે ત્યારે તેજી પણ આવી ભરપૂર તેજી આવશે. જેવી મંદી ભરપૂર આવે છે એવી તેજી પણ ભરપૂર આવતી હોય છે. અને હર હંમેશ યાદ રાખવાનું, ભરપૂર મંદી એ તેજી લઈને આવશે અને ભરપૂર તેજી હશે એ મંદી લઈને આવશે. જ્યારે તેજી હતી, છવ્વીસ હજાર નિફ્ટી ગઈ હતી, ત્યારે પણ મેં કહ્યું હતું કે ધીમે ધીમે પ્રોફિટ બુક કરવાનું રાખજો મિત્રો. પૈસા ગીજામાં લાવશો એ જ આપણા બાપના, બાકી આપણું કશું જ નથી આમાં, બધું અંદર જ રહી જશે. કારણ કે આ લોકો ઊંચું નીચું કર્યા કરે એટલે આપણે તો ગવાવાનું ભાઈ. એટલા માટે મિત્રો, હંમેશા જ્યાં પણ પ્રોફિટ મળે, શોર્ટ ટર્મ ઇન્વેસ્ટર હોય તો you can take money in your pocket. તમે તમારા પોકેટની અંદર પૈસા લઈ લેવાના. એમાં પછી કોઈ આજુબાજુવાળાને પૂછવા નહીં જવાનું કે આ વેચું, એટલે વેચી દેવાનું. પ્રોફિટ મળે છે તો શું કામ નહીં, ઠોકી દો એને, જવા દો. અને પ્લસ શું છે કે જે પૈસા છે એ તમારા ખાતામાંથી, જે શેર માર્કેટના ખાતામાંથી તમારા ખાતામાં લેવાના. જ્યારે પણ નવા ઇન્વેસ્ટર કોઈ ઇન્વેસ્ટ કરવા માટે આવે છે, કોઈ ભાઈના મેસેજ આવેલા મારા ઉપર કે ભાઈ મારે પચાસ હજાર રોકવા છે, કોઈ કે ભાઈ મારે લાખ રૂપિયા રોકવા છે, તો તમારા માટે ખાસ તમને કહી દઉં મિત્રો કે સારી ફ્રન્ટલાઇન પીએસયુ સ્ટોક્સમાં રોકાણ કરજો. N T P C, Power Grid, Coal India અને ઓએનજીસી, આપણા આ ચાર મહારથીઓ ઉપર રોકાણ કરેલું તમારું વેસ્ટ નહીં જાય. લાંબા ગાળે પુષ્કળ પૈસા તમને મળશે, પણ સાથે સાથે ઇન્ટરીમ ડિવિડન્ડ પણ આપતા રહે છે, એટલે તમે તમારા રોકાણનું થોડું થોડું તમને વ્યાજ પણ આપે છે. એટલા માટે આવી કંપનીઓમાં નવા ઇન્વેસ્ટરોએ રોકાણ કરવાનું, જેથી કરીને ઇન્ટરલી ઇન્ટરવલી તમને પૈસા પણ મળતા રહે અને તમારી કંપનીઓમાં થોડી સ્ટ્રોંગનેસ પણ રહે. ઘટાડો આવે તો ઓછા ઘટે અને વધારો આવે તો વધુ વધે. આવી કંપનીઓમાં ઇન્વેસ્ટ કરવાનું. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજે બુધવારનો દિવસ છે, કોઈ ઉતાવળ કરવાની નહીં, ઉછાળો આવે છે, you can, તમે રાહ જોજો, ઉતાવળ ના કરતા. તમારી પાસે પૈસા હોય તો તમે ઘટાડે થોડા થોડા કરીને લઈ શકો છો. ઘટાડે તમારે ખરીદવાની ના નથી પાડતો, પણ થોડા થોડા કરીને, એકદમ બાય કરવાની જરૂર નથી. Thank you very much. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી my profit point channel વતી આપ સૌને શુભકામનાઓ. Thank you.